રાજકોટ જિલ્લાના ધોરાજીના સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ખાસો ઘસારો જોવા મળી રહ્યો છે. રોજની 400થી 500 ઓપીડી જોવાઈ રહી છે. હાલ છેલ્લા ઘણા સમયથી ક્યારેક ધુમ્મસ વાતાવરણ, ક્યારેક ઠંડીનું વાતાવરણ, તો ક્યારેક અતિશય ગરમી, તો ક્યારેક વરસાદ, આમ રોજે રોજ વાતાવરણમાં ફેરફાર અને ડબલ ઋતુ હોવાના કારણે ઠેર ઠેર બીમારીઓ પણ વધી રહી છે. ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં તાવ, ઉધરસ, ખાંસી, ઝાડા જેવી અનેક બીમારીઓની ફરિયાદને લઈ દર્દીઓ હોસ્પિટલમાં પહોંચતા હોય છે. તબિયતની ફરિયાદ લઈ ધોરાજી સરકારી હોસ્પિટલમાં આવી રહ્યા છે. હોસ્પિટલમાં ડબલ ઋતુના કારણે રોજબરોજ કરતા હમણાં દર્દીઓનો ઘસારો વધુ જોવા મળ્યો છે. દાખલ કરેલ દર્દીઓ પણ જોવા મળી રહ્યા છે. હાલ 400થી 500 દર્દીઓની ઓપીડી જોવાય છે.
Doctor Rajbera, medical officer, government hospital, Dhoraji. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓની સંખ્યામાં થોડો ઘસારો જોવા મળી રહ્યો છે. રોજની એવરેજ જોઈએ તો 500થી 600ની ઓપીડી રહે છે, જેનું મુખ્ય કારણ મેઇન ઋતુ, રાતના સમયે થોડી ઠંડી અને દિવસના સમયે થોડી જે ગરમી રહે છે, જેથી વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારે સંખ્યા જોવા મળી રહી છે, જેમાં મોટાભાગે શરદી, ઉધરસ, તાવ, સૂકી ખાંસી, લાંબા સમયથી જે સૂકી ખાંસીની તકલીફો હોય, આ પ્રકારની ઓપીડીની સંખ્યા ખૂબ વધારે છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ લેબોરેટરી, જરૂરિયાત મુજબની દવાઓ, ઇન્જેક્શન એ બધું પૂરતી માત્રામાં અવેલેબલ છે. રોજના એવરેજ ઓપીડી હાલના દિવસોમાં 500થી 600ની રહે છે.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.